તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગણપતિ દાદાના મંદિરે. આપણે જ્યાં સ્થાપના કરી છે હનુમાન દાદાના મંદિરે ગણપતિની, ત્યાં આપણે આવી ગયા છીએ. અને હવે આપણે ગણપતિ દાદાના દર્શન કરી લઈએ. આજે ચોથો દિવસ છે ગણપતિને, તો આપણે ગણપતિ દાદાના દર્શન કરી લઈએ સૌ પ્રથમ. તો તમે પણ દર્શન કરી લો ગણપતિ દાદાના. અને જોઈ શકો છો મિત્રો કે આપણો ચોથા દિવસનો આજે વીડિયો છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે ઘણા બધી પબ્લિક પણ આવી છે ગણપતિ ઉત્સવ જોવા માટે અને નિહાળવા માટે. અને તમે પણ આવવા માગતા હોય તો ગણપતિ દાદાના દર્શન કરવા જરૂર આવજો. તો દાદાની આરતી પણ થઈ રહી છે મિત્રો, અને આરતીનો લાવો પણ લઈ લઈએ. અને ઘણા બધા લોકો આવ્યા છે આરતીનો લાવો લેવા માટે. અને ચોથો દિવસ છે આજે ગણપતિ દાદાનો. સ્પેશિયલી દૂધની ચા કડક મસ્ત મસાલાવાળી બનાવી રહ્યા છે અમારા સાથી મિત્ર. તમે જોઈ શકો છો મિત્ર. અને મસ્ત કડક આદુવાળી અને ઇલાયચીવાળી ચા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રગડાવાળી મસ્ત ચા મારા ભાઈએ બનાવી નાખી છે અને ચુસ્કીવાળી ચા. તો મિત્રો, હવે ચા પણ રેડી થઈ ગઈ છે તૈયાર. અને હવે મસ્ત કીટલીમાં ભરીશું ચા. અને જોઈ શકો છો કે અમારા સાથી મિત્ર હવે કીટલીમાં ચા લઈ રહ્યા છે, ઇલાયચીવાળી, આદુવાળી. તમે જોઈ શકો છો ઇલાયચી અને આદુ તમને દેખાઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે મસ્ત આનંદ આવે એવી ચા, અને મસ્ત તમારી ઊંઘ પર ઉડાડી નાખે અને આનંદ આવે અને મજા આવે એવી ચા બનાવી છે. મસ્ત ચા જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી મસ્ત ચા બનાવી છે. તો પૌવાનું આયોજન રાખેલું હતું મિત્રો. તો અમારા ગ્રુપના બધા માણસો કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ટમાટા કટિંગ, મરચાં કટિંગ ને ટમા ડુંગળી કટિંગનું કામ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે નાનું નાનું કટિંગ મસ્ત કરી રહ્યા છે અમારા ગ્રુપના માણસો. તો મિત્રો, હવે પૌવા બનાવવાની પણ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અમારા કિરણભાઈ એવા રસોડાનું બધું હેન્ડલિંગ કરે છે. જોઈ શકો છો કે તેલ મસ્ત ગરમ કરીને તડકા બડકા મારી રહ્યા છે અને પૌવાનું આયોજન પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો પૌવા બનાવવાની એની પદ્ધતિ અને અલગ અલગ જાતના મસ્ત મસાલા પણ નાખી રહ્યા છે. તમે જોઈ શકો છો એમની સ્પેશિયલ પૌવા બનાવવાની અલગ જ રીત છે. તમે જોઈ શકો છો મિત્રો કે મસ્ત પહેલાં તો મસાલા નાખીને તેલમાં ફ્રાય કરી નાખે છે. અને પૌવા પણ તમે જોઈ શકો છો કે સાઈડમાં પહેલાં એ દેખો પાણીમાં પલાળી રહ્યા છે. જોઈ શકો છો કે કે પાણીમાં મસ્ત પહેલાં પૌવાને નરમ કરે છે. અને તમે જોઈ શકો છો કે મિત્ર પૌવા કેવી રીતે બનાવે છે કિરણભાઈ, કારણ કે કારીગર છે એટલે કારીગરને તો સ્પેશિયાલિટી કોઈક તો હોવી જોઈએ ને. તો કિરણભાઈની સ્પેશિયાલિટી આ પૌવા બનાવવાની આવી છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે પૌવા મસ્ત બનાવે છે અને બધા મસાલાનો વઘાર કરી નાખ્યો છે મસ્ત તડકા બડકા મારીને. તમે જોઈ શકો છો કે તેલમાં ફ્રાય મસ્ત કરી નાખ્યું છે અને પૌવા નાખવાનું પણ ચાલુ કરી નાખ્યું છે. જો કે આપણે શું થોડા પૌવામાં મસ્ત પાણીમાં ભીગાઈ નાખ્યા હતા એટલે શું ઢીલા થઈ જાય મસ્ત પૌવા. તો જોઈ શકો છો કે કે પૌવા પણ નાખી રહ્યા છે અને મસ્ત તમે જોઈ શકો છો કે પૌવા મસ્ત બનાવે છે કિરણભાઈ. તમે જોઈ શકો છો કે પૌવાનો આકાર પણ આવી ગયો છે.
જોઈ શકો છો કે મસ્ત ચમચમાટ હાલ પૌવા દેખીને જ મોઢામાં પાણીની લાળ આવી ગઈ છે. તો અને મિત્રો, તમે જોઈ શકો છો કે કિરણભાઈને જો પૌવા બનાવતા બનાવતા એનો હાથ કેવો ચાલે છે, ખચર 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 ખચર, જો ખાલી કેવો ચાલે છે હાથ. અને પૌવા પણ મસ્ત સ્વાદિષ્ટ બનાવે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અને એટલા સ્વાદમાં હશે કે હું આંગળી પણ ખાઈ જવાનું મન થઈ જાય છે. કે પૌવા દેખીને જ એવું લાગે છે કે પૌવાનો સ્વાદ પણ કેવો હશે સ્વાદિષ્ટ. અને કિરણભાઈની સ્પેશિયાલિટી પણ સારી જ લાગે છે અને બનાવે છે મસ્ત, પોતાની મહેનત પણ સારી જ કરે છે અને મોટા રસોડા પણ હીરા કરે જ છે. અને આજે જલેબી રૂપે પ્રસાદ પણ દાદાને આવેલો છે, તો આપણે પ્રસાદ પણ જલેબી રૂપે આપવાનો છે. તો મિત્રો, હવે આપણો પ્રોગ્રામ પૂરો કર્યો છે અને જોઈ શકો છો કે તમે કે હવે આપણા બધા સાથી મિત્રો પોતપોતાનું કામ સંભાળી રહ્યા છે. તો જોઈ શકો છો મિત્રો તમે.
તો સાથે મિત્રો, હવે આપણે પ્રોગ્રામ પૂરો કરી નાખ્યો છે ગણપતિનો, અને બધા મિત્રો આપણે સાફ સફાઈ અને બધું કામ કરી રહ્યા છે. તો હવે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ અને સાફ સફાઈ પણ કરવાની છે. ગણપતિમાં આપણે શું ગંદકી નહીં રાખવી છે, આપણે પ્રોગ્રામ કરીએ એટલે આ બધી સાફ સફાઈ પણ ચાલે છે. હર્ષુ પણ વાળી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે ગણપતિ દાદાના દર્શન કરી લો અને આપણે બ્લોગ પૂરો કરીશું. ઓકે, બાય. ગણપતિ દાદા બધાને ખુશ રાખે. બ્લોગ પૂરો કરીએ છીએ.
તો સાથી મિત્રો, હવે ગણપતિ દાદાના દર્શન કરી લો અને મળીશું ફરી નવા બ્લોકમાં કાલે. તો કન્ટિન્યુ રહેજો અમારા ચેનલમાં.